આલિયા કટ ને નાયરા કટ, આની ડિમાન્ડ બહુ જ વધારે આવતી હતી કમેન્ટ્સમાં, તો મેં વિચાર્યું કે આજે મિક્સ કલેક્શનની જગ્યાએ આજે હું ફક્ત તમારી સાથે નાયરા કટની kurti શેર કરું અને સાથે સાથે આલિયા કટની kurti. ફક્ત ચારસો રૂપિયાથી આપણા ત્યાં અહીંયા સ્ટાર્ટિંગ થઈ જશે કલેક્શનની. થ્રી પીસ કોન્સેપ્ટ જે આખો મળી રહ્યો છે હેવી ક્વોલિટી સાથે. જય શ્રી કૃષ્ણ, સીતારામ. તો શું તમને ખ્યાલ છે કે કુર્તીની અંદર આજકાલ શું વધારે ટ્રેન્ડિંગમાં કઈ ડિઝાઇન ચાલી રહી છે? આલિયા કટ ને નાયરા કટ, આની ડિમાન્ડ બહુ જ વધારે આવતી હતી કમેન્ટ્સમાં, તો મેં વિચાર્યું કે આજે મિક્સ કલેક્શનની જગ્યાએ આજે હું ફક્ત તમારી સાથે નાયરા કટની kurti શેર કરું અને સાથે સાથે આલિયા કટની kurti. પ્રાઇસની વાત કરી લઈએ તો ફક્ત ચારસો રૂપિયાથી આપણા ત્યાં અહીંયા સ્ટાર્ટિંગ થઈ જશે કલેક્શનની, જેની અંદર તમારે કમ્પલસરી ચાર પીસના સેટ હોય કે છ પીસના સેટ હોય લેવા જરૂરી છે, કારણ કે સિંગલ પીસમાં ડીલ જરીક પણ નથી થતી. રિટેલર્સ હોય કે હોલસેલર્સ હોય, most welcome in Ajmera Fashion, કારણ કે અજમેરા ફેશન એક કંપની એવી છે જે તમને ડાયરેક્ટલી માલ આપશે વગર કોઈ બ્રોકરને વચ્ચે રાખ્યા વગર. પચીસથી ત્રીસ હજાર આપણી ખાલી મિનિમમ અમાઉન્ટ છે, તો જલ્દીથી જલ્દી વિઝિટ લઈજો અજમેરા ફેશનની. બાકી ઓનલાઈન કરવું હોય તમારે બિઝનેસ કાં તો ઓફલાઈન બિઝનેસ કરવું હોય, બે રીતના તમને સપોર્ટ કરશે. વિડીયો કોલની સુવિધા છે, લાઈવ પરચેસિંગની પણ આપણી પાસે ફેસિલિટીઝ અવેલેબલ છે. ચાલો તો ઓનલી ફોકસ ઓન કલેક્શન્સ. તો ફર્સ્ટ ડે કલેક્શન તમારી સાથે શેર કરીશ. આની અંદર આપણી પાસે એમથી લઈને ડબલ એક્સેલ સાઇઝ સુધીનો સેટ છે, એટલે કે સેમ કલરમાં તમને સાઇઝ અલગ અલગ મળી જશે. તો તમે આ kurti તમે જોઈ શકો છો, બેલ્ટ સાથે મળશે. અને આ જે kurti તમે જોઈ શકો છો આને કહેવાય છે નાયરા કટ kurti. આ જો એકદમ સરસ kurti છે, ડબલ એક્સેલ સાઇઝ મેં ઓપન કરી છે, જેની અંદર તમને ઓરિજિનલ મિરર વર્ક કરવામાં આવ્યું છે. થ્રી પીસ કોન્સેપ્ટ સાથે તમને આ kurti મળવાની છે, જેની અંદર પ્રિન્ટ કોન્ટ્રાસ્ટમાં બોટમ છે અને કલર પણ ખૂબ સરસ એવો છે. કલર્સ તમને જોતા હોય તો આપણી પાસે કલર્સ પણ ઘણા બધા અવેલેબલ રહેવાના છે. જે રીતના કે દુપટ્ટાની વાત કરીએ તો દુપટ્ટામાં તમે જોઈ શકો છો વિવિંગ, સિક્વન્સ વર્ક અને બાંધણી પ્રિન્ટ તમને એકદમ સરસ રીતના પ્રોપરલી મળી રહી છે. એના પછી વાત કરીશું આનાથી હેવી મટીરિયલ, તો જે રીતના મટીરિયલ હેવી થતું જાય એ રીતના પ્રાઇસ પણ ચેન્જ થતી જશે. તો આ જો બહુ જ સરસ એવી kurti છે, એકદમ મુલાયમ કાપડ છે ને અહીંયા પણ તમને મિરર વર્ક મળી જશે ત્રિકોણી આકારના, જેની અંદર તમને ફોઇલ પ્રિન્ટિંગનું વર્ક ને વિથ બેલ્ટ સ્ટાઇલ મળી જશે. અગેન આની અંદર પણ આપણી પાસે ચાર સાઇઝ અવેલેબલ છે. હવે બોટમની વાત કરું તો તમને હું બતાવવા માંગુ છું કે આની બોટમ કેટલી ઇમ્પોર્ટન્ટ છે, વિથ પોકેટ સાથે મળશે, ફૂલ સ્ટ્રેચેબલ કાપડ સાથે. અને દર્શકો, આ જ બોટમ ખાલી તમે માર્કેટમાં પૂછશો ને તો ખાલી બોટમ જ તમને સાડી ત્રણસો ચારસોની મળશે, કારણ કે ઇમ્પોર્ટેડ મટીરિયલની છે. તો વિચારો, તમને તો થ્રી પીસ કોન્સેપ્ટ જે આખો મળી રહ્યો છે હેવી ક્વોલિટી સાથે, જે તમને પડશે ખાલી મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં. આ તો ત્યોહારોની સિઝન છે દર્શકો, ત્યોહારોની સિઝનમાં તમે ડબલ ટ્રિપલના માર્જિન સાથે પણ પૈસા કમાઈ શકો છો, એની ગેરંટી આપી રહી છું.
કારણ કે એક અજમેરા ફેશન જ એવી કંપની છે જે બેસ્ટ ક્વોલિટી સાથે તમને સેટ વાઇઝ કલેક્શન આપે છે મિનિમમ પચીસથી ત્રીસ હજારની અંદર. હવે વાઇન કલરની જે આ kurti તમે જોઈ શકો છો, નાયરા કટ kurti, જેની અંદર તમને નેક પેટર્નમાં બહુ સરસ એવું સિક્વન્સ વર્ક મળી રહ્યું છે અને સાથે સાથે તમે અહીંયા જોઈશો ને સિલ્વર ઝરીનું કામ પણ મળી જશે. અને બોટમની વાત કરીએ તો બોટમમાં તમને પોકેટ સ્ટાઇલ મળશે. અને દુપટ્ટાની વાત કરું તો તમે દુપટ્ટો પણ જોઈ શકો છો કયા પ્રમાણે રાખ્યો છે. નાઝમીન મટીરિયલ આપણે દુપટ્ટામાં યુઝ કર્યું છે, કારણ કે આનું કેવું હોય ને કે એકદમ સ્મૂથ અને શાઇની લુક આપે છે. એના પછી જે કલેક્શન હું શેર કરીશ, હવે શેર કરીશ તમારી સાથે આલિયા કટ kurti. બહુ જ સરસ છે. માર્કેટમાં પ્રાઇસ પૂછી લેજો, આની બહુ જ હાઈ ક્લાસ પ્રાઇસમાં વેચાય છે. આની પેટર્ન ખાલી તમે જુઓ, વી નેક શેપ છે અને આ જે ત્રિકોણી આકાર આપ્યું છે, જ્યાં પ્લીટ્સ લીધી છે ને એના લીધે બહુ વધારે લુક આવે છે. જેની સાથે તમને જે બોટમ મળશે એ પણ બહુ સરસ શાઇની લુક સાથે છે. દુપટ્ટાની વાત કરીએ તો નાઝમીનમાં જ છે, પણ આની અંદર શું કર્યું છે આપણે, ચારે તરફ લેસ બોર્ડર લગાવી દીધી છે. આ જો આ પ્રમાણે. મને ખબર છે તમને આની પ્રાઇસ જાણવી છે, તો જલ્દીથી જલ્દી સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો, જેનાથી તમને આની પ્રાઇસ, ડિટેલ, સાઇઝ બધું જ ખબર પડી શકે. કાપડની વાત કરીશું, કાપડમાં ટેન્શન નહીં લેતા, એકદમ પરફેક્ટ ક્વોલિટીના તમને કાપડ મળશે. તમે સિટીથી બિઝનેસ કરવા માંગો છો કે ગામડેથી, બધી રીતના તમને અહીંયા કલેક્શન્સ પ્રોવાઈડ કરાવશે અજમેરા ફેશન. બાકી તો હું તમને એમ જ કહેવા માંગીશ કે તમે જો પર્ચેસિંગ કરવા માંગતા હોય તો રૂબરૂ અજમેરા ફેશનની મુલાકાત લેજો, કારણ કે આનાથી વધુ ડિઝાઇન તમારું વેઇટ કરી રહ્યું છે. આ તમે જોઈ શકો છો, બધી વેરાયટી સેટ વાઇઝ છે. અહીંયા પણ તમને નવા નવા કલેક્શન મળી જશે. જેટલા કલર જોઈએ, જેટલી સાઇઝ જોઈએ, બધામાં આપણી પાસે કલેક્શન્સ અવેલેબલ છે. તો આશા કરું છું આજનો વીડિયો ગમ્યો છે તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.